Surat મનપાના આરોગ્ય સમિતિના અધ્યક્ષે આરોગ્ય અધિકારીઓને ખાદ્ય પદાર્થોના નમૂના લઈ તતડાવી નાખ્યા હતા. Surat મહાનગરપાલિકાના આરોગ્ય સમિતિના અધ્યક્ષ દ્વારા આરોગ્ય અધિકારીઓને તતડાવ્યા હતા. આરોગ્ય વિભાગને કડક સૂચના આપી હતી, 2 દિવસમાં રિપોર્ટ આવવાના હોય તો ખાદ્ય પદાર્થના નમૂના લો, ખોટા ધતિંગ ન કરો. આરોગ્ય સમિતિની મળેલી બેઠકમાં અધિકારીને કડક સૂચના અપાઈ હતી. કહ્યું હતું કે દેખાડા પૂરતી કામગીરી બંધ કરો, તહેવારના છેલ્લા સમયે સેમ્પલ લઈ માત્ર દેખાડો ન કરો. મીઠાઈ ખવાઈ ગયા પછી રિપોર્ટ આવતો હોય તેનો શું મતલબ? કામગીરી કરવી હોય તો 10થી 15 દિવસ પહેલા કરો અને 2થી 3 દિવસમાં રિપોર્ટ મળે તેવું કરો. લોકોના આરોગ્યની ચિંતાને લઈ આરોગ્ય સમિતિના ચેરમેન અધિકારીઓ પર લાલધૂમ થયા હતા.
હા, એકચ્યુઅલી એક તાકીદે એક વસ્તુ ધ્યાને આવી છે, એટલે એ લોકોને કહેવું પડ્યું કડક શબ્દોમાં કે જ્યારે બી સેમ્પલ લો, અત્યારે આપણા તહેવારો ખૂબ છે. જેમ કે સુરતનો મહત્ત્વનો તહેવાર હતો ચંદી પડવો અને હવે છે દિવાળી. મીઠાઈઓનો આપણે ખૂબ આગ્રહી હોઈએ છીએ, મીઠું ગુજરાતીઓ બહુ ખાતા હોય છે. પરંતુ એવું ધ્યાને આવે છે કે સેમ્પલના જે ટેસ્ટ હોય છે એ બહુ મોડા હોય છે. જેમ આ વખતે માવાનો સેમ્પલ લીધું તે આપણે ચંદી પડવા પહેલાં એનું રિઝલ્ટ લાવી દીધું તો એ જથ્થાનો નાશ કરી શક્યા. એવી રીતે કડક સૂચના અપાઈ છે કે કોઈ પણ સેમ્પલનો જે ખૂબ ઇફેક્ટિવ હોય છે, જે લોકો સુધી ખૂબ પહોંચે છે, એવી કોઈ ખાદ્ય પદાર્થનો તો અર્જન્ટમાં 2થી 3 દિવસમાં એનો સેમ્પલનો ટેસ્ટ રિપોર્ટ કોઈ બી રીતે આવી શકે. નહીંતર તો ઘણીવાર એવું જોવામાં આવ્યું છે કે એને આપણે આરોગી લઈએ પછી જો એ સેમ્પલ ફેલ થાય તો એ જથ્થાનો નાશ કે પેનલ્ટી કેવી રીતે થઈ શકે? તો આ બાબતે ખૂબ જ કડકાઈથી કહેવામાં આવ્યું છે કે આ પ્રોસિજર જલ્દી કરો, કારણ કે જનરલી આપણા ત્યાં બહુ જ ખૂબ જ ખાદ્ય પદાર્થોનું સેવન વધી ગયું છે. આપણે સુરતીઓ છે, ખાવાના શોખીન છે, તો એ સેમ્પલ જે લીધા હોય છે એમાં થોડી લાઈન હોય છે. પણ આપણું કહેવું એવું છે કે પ્રાધાન્ય એ વસ્તુને આપો જે તહેવારો ચાલી રહ્યા હોય છે અને લોકો એની વધુ ખરીદી કરતા હોય છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.